હાલ 4500.
હાલો 22 ગુણી.
45માં હાલે કોઈને? 44 50, 44 50, 60, 70, 80, 90.
સુપર જ આવે.
4580, હે? 4590, 46, 10, 46 10, 20.
100 હાલ. સારું છે. જો કાળુભાઈ, આમાં ઉપર બે ખાપ મારેલી, એક કઈ કિલો નકરું નો આવે એની જવાબદારી. હા, બે વખત હતા ને એટલે કાપ મારી દીધી છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
70, 80, 90, 46, 10, 20, 46, 20, 30, 40, 50, 46, 50, 60, 70, 46 ને 70, 46, 70, 80, 80, 46, 46,
45 રમા 45માં છે ભાઈ. લેવું હોય ઘડીક આમ આમ ઘડી જાય ગયો ગમે ત્યાં. ખાલી 45 છે. 45, 2 હજાર 18 12 14 18. 18 મંગળા.
હાલ 4500.
હાલો 22 ગુણી.
45માં હાલે કોઈને? 44 50, 44 50, 60, 70, 80, 90, 45, 4500, 10, 20, 30, 45, 30, 40, 50,
22 22 હાલ 22.
45, 60, 70, 45, 70, 80, 90, 46, 45, 45, 91, 80 કરો, 45, 91, 80.
70, 85, 47, 2 હજાર 4 12 14 18 20 22 22 32 34 40, 50, 52, 60, 70, 85, 85, 90, 90 એના 91, 92, 91. એબીસી. એ હાલ મોટું હાલ ભાઈ.
4590, 46, 10, 46, 10, 20, 46, 11, 80 કરો.
46 11 80.
આવશે તમ તારે પતિ સિવાય કાંઈ એમ નહીં. આવશે હા ઉકવો એમાં કાંઈ તમ તારે નહીં.
આ 45 45 કોઈ 10 20 30 40 50 60 45 60 70 80 45 80
ઓલે જીરા વાળા ખેડવું હોય તો મોકલજો જીરામાં. વાંધો નહીં, હાલો.
45 ને 80 રૂપિયા. શું કે 90 46 10 20 46 11 જગન્નાથ કરો. 46 11 જગન્નાથ.
રમેશભાઈ એક જ દારૂ તમ તારે લઈ ઘસારો દીધે. 2048, 70, 45, 80, 91, 4500 રૂપિયા 47. હા, હે 46 અને 91 માં એસી કરો. 46 91 80.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3300થી લઈને 4885 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 5000 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4200થી લઈને 4900 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3000થી લઈને 5000 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4140થી લઈને 5721 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3900થી લઈને 4700 સુધી બોલાયા હતા. રાપર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4751થી લઈને 4848 સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4375થી લઈને 4850 સુધી બોલાયા હતા. તેમજ jasdanની વાત કરીએ તો jasdan માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4900 સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4630 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4550 સુધી બોલાયા હતા. દસાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 5000 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4452થી લઈને 4700 સુધી બોલાયા હતા. તેમજ સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ 4000થી લઈને 4720 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2900થી લઈને 2900 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4950 સુધી બોલાયા હતા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4715 સુધી બોલાયા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4800 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3851થી લઈને 5051 સુધી બોલાયા હતા. ભાભર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4500 સુધી બોલાયા હતા. તેમજ કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4680 સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4600થી લઈને 4600 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3925થી લઈને 4341 સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4100 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3740થી લઈને 4665 સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4375થી લઈને 4915 સુધી બોલાયા હતા. સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4925 સુધી બોલાયા હતા. તેમજ અમરેલીની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2680થી લઈને 4770 સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4001થી લઈને 4001 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4974 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4516થી લઈને 4946 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4865 સુધી બોલાયા હતા. વાવ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4395થી લઈને 5025 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.